નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, ઘરમાં દેવ દુઃખ હોય કે પછી કર્મની કઠણાઈ હોય તો આપણને કઈ રીતે ખબર પડે કે આપણા ઘરમાં દેવનું દુઃખ છે? મિત્રો, એના માટે આપણે સર્વપ્રથમ આપણા કુળદેવી કે જે આપણા માતાજી હોય તેની આપણે સાર સંભાળ લેવાની છે. આપણા જે પિતૃ થયા હોય તેમની પણ આપણે સંભાળ લેવાની છે. મિત્રો, ઘરમાં જો દેવનું દુઃખ હોય તો સર્વપ્રથમ તમારા પિતૃઓની સાર સંભાળ લેવી. પિતૃઓના લીધે જ ઘરમાં દેવનું દુઃખ આવે છે. જો તમારા કુળદેવી કે પિતૃ રાજી હશે, તમારા ઉપર પ્રસન્ન હશે તો તમારા ઘરમાં કોઈ દિવસ કોઈ વિઘ્ન કે સંકટ કે પછી દેવ દુઃખ નહીં આવે. મિત્રો, કુળદેવી અને પિતૃઓ રાજી હશે તો ક્યારે પણ જીવનમાં તમે કોઈ સંકટમાં ફસાશો નહીં, કોઈ વિઘ્નમાં આવશો નહીં. સામાજિક ક્ષેત્રે, વ્યવસાય ક્ષેત્રે, ધંધાકીય ક્ષેત્રે હંમેશા તમે સફળ થશો. પણ મિત્રો, ક્યારેક આપણા ઘરમાં દેવનું દુઃખ આવે છે અને કઈ રીતે આપણને દેવના દુઃખની ખબર પડે છે? મિત્રો, જ્યારે આપણા ઘરમાં જો ઝઘડા, કંકાસ, કોઈ બીમારી, કોઈ કોર્ટ કચેરી જો તમારા ઉપર અણવિઘ્નો આવવા મળે, ઓચિંતા વિઘ્નો આવવા મળે તો સમજી લેવું કે તમારા ઉપર તમારા પિતૃઓ કે તમારા કુળદેવી રાજી નથી. જો તમારા દેવ, કુળદેવી, કુળદેવતા, પિતૃઓ રાજી હશે તો તમારા ઉપર ક્યારે વિઘ્ન, સંકટ કે દુઃખ નહીં આવે. મિત્રો, જ્યારે તમે કોઈ ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો એવા સમયે જો તમે કોઈની પાસે આશા રાખો છો, ધારો કે તમે કોઈ જોડેથી પૈસા માગો છો અને તે વ્યક્તિને પણ એવા સમયમાં પૈસા નથી હોતા તો કે પછી પૈસા હોવા છતાં તે વ્યક્તિ તમને પૈસા આપવાની ના પાડતી હોય તો તમારા ખરાબ સમયની હાલતમાં તમે જેના જોડે પૈસા માગો છો તેને પણ આ પીડા ભોગવવી પડે છે. મિત્રો, એનો સીધો અર્થ છે કે તમારો સમય ખરાબ ચાલી રહ્યો છે. ખરાબ સમયમાં જો તમને ધંધાકીય નુકસાન થાય, સામાજિક ક્ષેત્રે પણ નુકસાન થાય, તમારા બાળકોના અચાનક લગ્ન અટકાય, કુળનો દીપક ધીમે ધીમે નાશ થવા લાગે કે કોઈ ઓચિંતી બીમારી આવી પડે, અણધાર્યા વિઘ્નો આવે, ઘરમાં કંકાસ, ઝઘડા, કલેશ, ભાઈ ભાઈમાં વેર વિખેર થવું પડે. મિત્રો, માતા પિતામાં, કુટુંબ પરિવારમાં અણબનાવ બનવા લાગે ત્યારે સમજી જવું કે આપણા ઘરમાં દેવ દુઃખ છે કે તમારા દેવ તમને કોઈ સંકેત આપે છે કે પછી કર્મની કઠણાઈ. જો તમે કર્મ કરો છો તે નિત્ય સત્ય કર્મ કરો છો, સાચું કર્મ કરો છો અને નીતિથી કર્મ કરો છો તો તેનું ફળ તમને ચોક્કસ શુદ્ધ ફળ મળે છે. કર્મ જો તમે અનીતિથી કરો છો, લાલચ, લોભ, કોઈને હાનિ, કોઈને નુકસાન પહોંચાડીને જો તમે કોઈ વસ્તુ પ્રાપ્ત કરો છો તો તે તમારે કર્મનું ફળ તમારે ભોગવવું પડે છે.
મિત્રો, સીધી વસ્તુ કહીએ તો કોઈનું અહિત ના કરવું, સુખ હોય કે દુઃખ હોય ક્યારે પણ કોઈની પાસેથી પડાવી લેવાની ભાવના ન રાખવી. જો તમે ખરાબ કર્મ કરો છો તો તેનું ફળ એ પ્રમાણે ભોગવવું પડે છે અને એને જ કર્મની કઠણાઈ કહેવાય છે. જેવું કર્મ તેવું ફળ. જો તમે કોઈ પણ ગરીબ વ્યક્તિને કપડાં આપો છો, જમવાનું આપો છો, કોઈને મદદરૂપ થાવ છો, કોઈ પણ વ્યક્તિને, દરિદ્ર વ્યક્તિને, સુખી વ્યક્તિને, કોઈપણને તમે મદદ કરો છો તો તે કર્મ તમારું સારું છે અને તમારા કુળદેવી કુળદેવતા તમારા ઉપર રાજી રહે છે. કોઈનું સારું કરો છો, કોઈનું ભલું કરો છો તો તમારું કર્મ ધોવરાય છે અને તમે કર્મની કઠણાઈથી ધીમે ધીમે મુક્ત થાવ છો. કર્મનું ભાથું જ આપણા જીવનનો મુખ્ય જય છે અને તેથી જ જેવું કર્મ તેવું ફળ. કોઈ પણ દેવી દેવતા હોય, પરમ કૃપાળુ પરમાત્મા ઈશ્વર તમે જે કુળદેવી માને માનતા હોય, તમારા કુળદેવી ઈષ્ટદેવ દેવી દેવતાને કોઈપણને તમે માનતા હોય તો કર્મનું ભાથું જ તમારું સારું હશે તો જ તમને સારું ફળ પ્રાપ્ત થશે. તમે જેવું કર્મ કરો છો એવું જ ફળ તમને મળે છે. મિત્રો, આપણે આપણા જીવનમાં આપણા કુળદેવી, આપણા કુળદેવતા અને આપણા પૂર્વજો જો રાજી હોય તો આપણા ઘરમાં ક્યારેય ઝઘડા નથી થતા. આપણા બાળકો, આપણો પરિવાર હંમેશા સુખમય જીવન જીવે છે. જ્યારે આપણો પરિવાર એક સંપ હોય, આપણા પરિવારમાં, આપણા કુટુંબમાં એકતા હોય અને આપણે સુખી જીવન જીવતા હોય તો સમજી લેવું કે આપણા પિતૃઓ અને આપણા કુળદેવી આપણા ઉપર મહેરબાન છે અને આપણા પર કોઈ વિઘ્ન કે સંકટ આવવા દેતા નથી. મિત્રો, જ્યારે જ્યારે આપણા ઉપર કોઈ ઓચિંતું વિઘ્ન આવે અને તમે કોઈ અમુક કારણોસર તમે ફસાઈ ગયા છો તો તમારા કુળદેવીને, તમારા પિતૃઓને જો તમે પ્રસન્ન કરેલા હશે અને રાજી કરેલા હશે તો તમારા કુળદેવી તમને તે મુશ્કેલીમાંથી બહાર કાઢી દે છે. મિત્રો, સાધુ સંતોના ચરણોમાં રહેવું, વડીલોના આશીર્વાદ લેવા, ગુરુજનોના ચરણોમાં કે કોઈ મહાપુરુષના સતવચનો સાંભળીને જો તમે ધર્મના માર્ગે ચાલો છો, તમારા દિલમાં દયા હોય એ જ તરફ સત્યના માર્ગે ચાલો છો તો તમે જીવનમાં ક્યારે મુશ્કેલીઓથી ઘેરાશો નહીં અને હંમેશા તમે કોઈ પણ કાર્યમાં, ધંધાકીય ક્ષેત્ર હશે તોય, સામાજિક ક્ષેત્રે પણ તમે હંમેશા સતત સફળતા અને પ્રગતિ મેળવી શકો છો. મિત્રો, જેવા રંગ તેવા સંગ. જો તમારી સોબત સારી હશે તો તમને સારા સંસ્કારો મળશે. સારા માણસો જોડે ઉઠક બેઠક કરશો તો તમારા એ પ્રમાણના વિચારો હશે અને જે પ્રમાણે તમારા વિચારો હશે એ જ પ્રમાણે તમારો ઘરનો વર્તન થશે. મિત્રો, વ્યસનથી દૂર રહેવું જોઈએ અને ખરાબ માણસોથી પણ દૂર રહેવું જોઈએ. તેમજ સાધુ સંતોના ચરણોમાં રહેવું અને વડીલોના આશીર્વાદ લેવા, ગુરુજનોના આશીર્વાદ લેવા, માતા પિતાના આશીર્વાદ લેવા, કેમ કે માતા પિતા એ જ આપણા ભગવાન છે.
મિત્રો, જ્યારે જ્યારે તમે કોઈ પણ કામ કરો છો તો તમારા કુળદેવી માને, તમારા પિતૃઓને યાદ કરીને તમે કોઈ પણ કાર્ય હાથમાં લેજો, તમને ચોક્કસ સફળતા મળશે અને તમારા ઘરમાં ક્યારે દેવ દુઃખ નહીં આવે. મિત્રો, બની શકે તો કોઈના ભલામાં ભાગ લેજો, સારું કાર્ય કરજો, ધર્મના માર્ગે રહેજો. જો મિત્રો આ વિડિયો તમને ગમ્યો હોય તો ચોક્કસ તમારા કુળદેવીનું નામ કોમેન્ટમાં લખી અમારી આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવા વિનંતી અને મિત્રો આ વિડિયોની માહિતી તમારા બીજા સ્નેહી મિત્રોને પણ શેર કરવા વિનંતી. જય માતાજી, હર હર મહાદેવ.